બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના તાણા ગામે વિચરતી વિમુક્ત જાતિ કેમ્પમાં ચોપન લાભાર્થીઓએ લાભ લીધો. નિવાસી અધિક કલેક્ટર સાહેબ શ્રી બનાસકાંઠા પાલનપુરના આદેશ અનુસાર કાંકરેજ મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટના વડપણ હેઠળ તાણા ખાતે કેમ્પ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના તાણા ગ્રામ પંચાયત દ્વારા સુચારુ આયોજન તાણા પ્રાથમિક શાળા પ્રાર્થના હોલમાં કરવામાં આવ્યું હતું, જેમાં કાંકરેજ મામલતદાર શ્રી પટેલ તેમજ તાલુકા વિકાસ અધિકારીના હસ્તે વિચરતી અને વિમુક્ત સમુદાયના ચોપન લાભાર્થીઓને વિચરતી અને વિયુક્ત સમુદાયના લોકોને જાતિના પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે તાણા ડેપ્યુટી સરપંચ શ્રી અબુજી ઠાકોર તેમજ તલાટી શ્રી મનસુખભાઈ પટેલ દ્વારા સુંદર આયોજન કર્યું હતું. આ પ્રસંગે તલાટી શ્રીઓ, રેવન્યુ તલાટી શ્રીઓ, મામલતદાર કચેરી સ્ટાફ, તાલુકા પંચાયત સ્ટાફ હાજર રહી કેમ્પને સફળ બનાવ્યો હતો. કાંકરેજ તાલુકા ગ્રામ્ય વિસ્તાર ખાતેની વિચરતી અને વિયુક્ત સમુદાયના લોકોને સત્વરે સરળતાથી વિચરતી વિમુક્ત જાતિ અંગેના પ્રમાણપત્ર મળી રહે તે હેતુથી કાંકરેજ તાલુકાના તાણા ખાતે નીચે વિગતે કેમ્પનું આયોજન કરવામાં આવેલ. મોટા જામપુર, થરા, કસરા, ખારિયા, ઓઢા, ભદ્રેવાડી, સિયા, સાકરિયા, ભલગામ, તાંતણી તાતિયાણા, રતનપુરા, ઊણ, ચાંગા, માડલા, વાલપુરા, માનપુરા, ઊણ, રાજપુર, ઈશરવા, રૂવેલ, કસલપુરા, બલોચપુર વગેરે ગામના લોકોએ ભાગ લીધો હતો. Bureau report Ramjibhai Raygor, Kankrej, Banaskantha.
આજરોજ અ, તાણા મુકામે અ, સરકારશ્રીની સૂચના મુજબ વિચરતી વિમુક્ત જાતિઓને અ, જાતિના દાખલા લેવા માટે અ, તકલીફો પડતી હોય છે, એ- એટલા માટે આવા ગામોનું ક્લસ્ટર બનાવીને તાણા મુકામે આજે કાર્યક્રમ યોજવામાં આવેલો હતો અને એની અંદર એ લોકોને તકલીફ ન પડે ને અહીં બેઠા ઘરે બેઠા જ એમને દાખલા મળ્યા રહે એવા કુલ બાવન દાખલાઓ આજરોજ એ લોકોને ત્યાં સ્થળ ઉપર જ આપવામાં આવેલા છે. એટલે એમને કોઈ જાતની અ, તકલીફ ન પડે, બાળકોના માટે પણ તકલીફ ન પડે અને અ, કોઈ પણ જગ્યાએ એ પોતાનો દાખલો રજૂ કરી શકે એવી રીતે બાવન કુટુંબોને આવા દાખલાઓ એનાયત કરવામાં આવેલા.